Hello friends, welcome to my channel Vala Heena. આજે આપણે બનાવીશું મેથીના થેપલા. શિયાળો શરૂ થઈ ગયો છે તો મેથીના થેપલા છે એ બનાવીશું. એની માટે સંપૂર્ણ રીત જોશું. સૌપ્રથમ આપણે કાથરોટમાં છે ઝીણી સમારેલી મેથી છે એ એડ કરેલી છે. ત્યારબાદ એમાં આદુ, લસણ અને મરચાં છે એની પેસ્ટ ઉમેરી છે. ત્યારબાદ આપણે 3-4 ચમચી મોટી છે એ ચમચા છે એ આપણે તેલ લીધેલું છે. ત્યારબાદ આપણે મીઠું સ્વાદ અનુસાર છે એડ કરેલું છે. જરૂરિયાત પ્રમાણે આપણે એડ કરી શકીએ છીએ તેમાં મીઠું. ત્યારબાદ આપણે રૂટીન મસાલા આપણે એડ કરીશું. હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને ત્યારબાદ લસણવાળી ચટણી છે એ એડ કરવાની છે. અને આપણે જે કાશ્મીરી લાલ મરચું આવે છે એ એડ કરી શકીએ છીએ અને આપણે એમાં તીખું મરચું પણ એડ કરી શકીએ છીએ લાલ. આમાં લસણવાળી ચટણી અને કાશ્મીરી મરચું છે એનો ઉપયોગ કરેલો છે. ત્યારબાદ આપણે આ બધું મિક્સ કરવાનું છે અને વધારે ટેસ્ટી માટે આપણે જે ભાત હોય છે બનાવેલા એ આમાં એડ કરેલા છે. એટલે ભાતથી એકદમ ક્રિસ્પી અને પોચા છે આપણા થેપલા બને છે. તો એનો આપણે આમાં ઉપયોગ કરેલો છે ભાતનો. અને ત્યારબાદ આપણે છે લોટ બાંધવા માટે ઘઉંનો આપણે જે ઝીણો લોટ છે, રોટલીનો નોર્મલી આપણે ઉપયોગ કરીએ છીએ એ લોટ જ આમાં લીધેલો છે. એ આપણે જરૂરિયાત મુજબ છે આપણે લોટ લેવાનો છે અને બાંધવાનો છે. અહીંયા બધું મિક્સ છે, વ્યવસ્થિત બધું કરી નાખવાનું છે, ચટણીને, મેથીને, લોટની બધું. અને ધીરે ધીરે છે આપણે પાણી છે એડ કરતું જવાનું છે અને લોટ છે એ આપણો બાંધતો જવાનો છે. પહેલાં સૌપ્રથમ બધું મિક્સ કરી દેવાનું છે એટલે બધા મસાલા, મેથી અને મીઠું બધું વ્યવસ્થિત એડ થઈ જાય. ત્યારબાદ આપણે પાણી નાખી અને ધીરે ધીરે છે લોટ આપણો એડ કરવાનો છે અને મસળવાનો છે. જેમ આપણે નોર્મલી રોટલીનો લોટ બાંધીએ એવી જ રીતના અહીંયા આપણે છે એ થેપલાનો લોટ છે બાંધવાનો છે. બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં, એવો નોર્મલી બાંધવાનો છે. લોટ બંધાઈ ગયો છે. હવે ત્યારબાદ ઉપરથી થોડુંક તેલ એડ કરી અને લોટ છે એને મસળી લેશું એટલે વ્યવસ્થિત સોફ્ટ થઈ જાય. ત્યારબાદ એક લોઢી લેવાની છે, એને ગેસ ઉપર તપવા મૂકવાની છે અને આપણે બીજી સાઈડ આપણે છે લોટના લુવાવાળી ગોળ અને આપણે થેપલું છે એ વણવાનું છે, ગોળ શેપ આપવાનો છે. અને ત્યાં સુધીમાં લોઢી ગરમ થઈ જાય અને આપણું અહીંયા થેપલું છે એ વણાઈ જાય એ રીતના. હવે આપણું જે થેપલું છે એ રાઉન્ડ વણાઈ ગયું છે. હવે લોઢી ઉપર આપણે શેકાવા છે એ મૂકવાનું છે.
5થી 10 મિનિટમાં આપણું થેપલું છે એ રેડી થઈ જાય છે. એક સાઈડ શેકાઈ ગયું છે અને બીજી સાઈડ છે એ ધીમા ગેસે આપણે શેકાવા દેવાનું છે, એટલે એકદમ સોફ્ટ અને ક્રિસ્પી થાય. એક સાઈડ શેકાઈ ગયું છે, બીજી સાઈડ આપણે પલટાવી દીધું છે અને આપણે એમાં તેલથી છે શેકવાનું છે. તો આપ જોઈ શકો છો કે બંને સાઈડ છે આપણું થેપલું છે એ શેકાઈ ગયું છે, પેલી સાઈડ ને આ સાઈડ. તો રેડી છે આપણું થેપલું, જે શિયાળામાં આપણે ખાઈ શકીએ છીએ.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video.